એ શૈલેષ, અહીંયા તાર રાયડું ચીજ વાટવાનું છે, ઊંચું વાટવાનું છે કે નાસું વાટવાનું છે?
હા બોલો. રાયડું વાટવામાં તો તમને નહીં આવડતું, તમને અનુભવ છે.
ના ભાઈ, અમને તો કોઈ આવડતું નહીં, છોકરી ચલાવવા છે.
પહેલી વાર વાઢવા આયા જ છો અમે તો હોય.
હડો હડો, એ તો હું તમને શીખવાડું.
એટલે ઊંચું વાટવાનું છે કે ન્યાસું?
આપણે હાલ તો કહો, આ ખૂણેથી નહીં વાટું, પેલા ખૂણેથી વાટો, બરોબર હે?
બરોબર.
અહીંયા તાર જે ખૂણે વાટવું એ વાંચો અમે.
હડો તમે પેલા હેડો. આ આ તડકો આવી ગયો, તડકો.
અલ્યા અલ્યા પગ ભરે એમ હેડી.
આ બાર બપોર થઈ જાય, આપા રાયડું ચાર વઢા તડ.
તમે હળવા હેડો, અમન વાત કરો.
અમારે તો મજૂરી છે મતલબ, તારું વધારવું તો વધારે નહીં કે કોઈ નહીં.
આમાં હારું વાટજો જણા કા, આમ જોવો તો ખરી.
અલ્યા
જણા કા ફટફટ વાઢ નાખો તાણ આજે. આ તમારે તો બે દાડા વાઢ દેવાનું છે, તમારે જ લાભ.
અલ્યા બે દામ છું ત્રણ દામ વાટ નાખજો.
આ જો આ રહ્યું, આ બધું રાયડું વાટવાનું છે.
આમાં તો મજૂરી લેવાની જ છે ને.
હા લો આ દાંતડા.
હા હા, આ જઈને પૂછીને વાંચ્યું.
આ તો કહો, આ કેવું હતું ખબર? આજ હારો વાર નતો, કાલ મેં હારું વાર જોઈને મુહૂર્ત કરી દીધું હે.
ઓ સાજી, આ જો ને બહુ વિલિંગ લાગે પાછો.
હારો હડો
પણ આ તો બે દાડા કે છે ને ચાર દાડા કરવા છે.
ચાર દાડા કરવાના આપણે.
અમને તો જો ખાલી હું રાયડું વાઢું.
જણા, ફટાફટ. ના તો તમે પેલું હાર્યું લઈ લો અને હું રોજ ઓયથી બેસી જાઉં.
અલ્યા પણ તું આ દાદીના બે આલે છે પછી કે હું વાઢું શું હતા કે દાદીનું
પણ તમારા માટે કહું પોણે, અને હું દાંતડા લઈને આવું તો તમે એટલું કોડે વાટતા છો.
તારા કારું સુસું લઈને જાય ને તું. હેજ હેજ ફોન લઈ જાય.
હવે ચણકા થોડાક તમે દોઢાઈના ભરેલા, માપ મારો માપમાં.
અલ્યા એ તો અમે દોઢલા ભલા છો તું. હેજ
હારો હડો, મજૂરી લા, તમે ફટફટ વાટો, હું દાંતડા લઈને આવું અને તમે પોણે લાવો.
હેજ હેજ કાલ મૂઢો કોને લઈને હવે આવે પાછો. ઓ તારા રાજી છે.
એ જાણા કાકા, આ સાલ દોઢ મને બોલતા.
અલ્યા દોઢ બોલે છે ના થોડા.
હા, તો જેટલી મચ્છી આવી હે,
અલ્યા મચ્છીની મેલવો કેવાય, મેલવો.
મને તો નહીં ખબર પડતી જાણા કાકા આમાં.
અલ્યા જી વાટે તું રાજુ
હું શું નહીં વાઢવાનું ને નહીં વાઢવાનું ઓમ
વાટજી તું વાટજી. હા રાયડું આવી જ વાટવાનું.
પછી તો વાઢવાનું કહો.
અલ્યા હું અમને હોવાની બે મેલી.
આ ઢીલી રહ્યા હતા જાણા કાકા તમે? હે
પકડ પકડ. ઓ તાજી કોઈ કહેતો નહીં પાછો કે દારૂ પીએ જણોજી પાછા.
હા, નહીં કહું.
મને લાગે મને લાગે તમે રાયડું વાઢી નહીં એક વાત.
હા, અલ્યા દારૂ દારૂ પીતે રાડું છું વઢા, તને ખબર છે?
લો દાદરું પકડો હવે.
આ સાઈડ કોઈ ખબર ના પડે પાછી, એટલે ની કોઈ ખબર ના પડે પાછી.
ના કહું જાણા કાકા યાર,
જો ગામમાં જો જનાજીની ઇજ્જત છે ને તો સમજી લેજે, જનાજીની ઇજ્જત નહીં, જનાજીનું ફાયદું જો રાખજે.
ના ના કહું જાણા કાકા, વિશ્વાસ નહીં મારા ઉપર.
એટલે તું રાડું આવી જ ના વાત.
પછી વાઢું
એટલે આ દોઠા વાટે તેને કોઈ હુકેલ થાય એટલે આમ થરમાઈ વાટા,
પણ ઉજ્જલ તો ભેંસું ના ખાય હારી.
આટલું આટલું થરમાઈ વાત જો.
પણ આ ઉજ્જલ ભેંસું ના ખાય એમ કહું,
એટલે હુચેન ના શું ના ખાય? કોણ કે ના ખાય?
ભેંસું ના ખાય હારી,
એટલે બધા ખાય.
નહીં ખાતી ભેંસું જોઈ.
હા હેડ બોલ હવે.
જાણા કાકા તમે પાસે બીજી ઠીલી પડી લાગતા મુએ પીવું.
એટલે તારી ના પીવાય.
એટલે હું જવાનું પીવું ને જબ્બર રાયડું એ બોલો રાફ રાફ જા જા.
અલ્યા એ તો હું પીને અમે જો વાટો વાટ આવ્યું ભલે દાંતું પકડ, બીજી એક પડી છે એમ તો.
અરે આપણે અડધી અડધી પીવા
એ ના પીવાય, ના ના પીવાય કીધું ને.
લાવો કે જાણા કાકા આવું શું કરો યાર, આમ કડા ખાય કે આમ
એટલે કરકની તો વાત ના કઈ, આમ ઘણું ફોડી નાખી એટલું કરક છે.
જાણા બા. આ ચો લાવ્યા તમે દારૂ?
અરે શૈલુભાઈ મને ઘેર બોલાવવા આવ્યા ને એ ટાઈમે તો હું હાડે બેઠો હતો, એટલે લે મૂકું રાયડું વાટવા છે, લે બે થેલીઓ લેતો જઉં.
હા એટલે તો મન ફોન ના કરે તો હું પૈસા આલો તમારા માટે. તો
અલ્યા પૈસાનો કયો સવાલ છે? પૈસાનો કોઈ તમારો કોઈ પત્તો જ નહીં. આમને દોઢસો રૂપિયા આવી જાય હાજરી, તમે જે હોત ના પી આવવાનો પાછો.
તમારે ઓલે બે ઠેલીઓ ના લાવાય?
શું કહે છે બા? તારી ઉંમર જેની પર તાર ડોહો બોલે તો મન
કશું ના બોલે, આપણે પીને રાયડે વાટે જ
એમ ચોક પડે તો ઊંધો.
ના પડું રાય કોઈ વાટતો વાટતો પડું
અલ્યા પડતો થાય ચોય મારું પડી જાવ પછી તને.
તારે મારા ગોઠના તમને ઉપાડી જવું પડશે એમ કહો. તમારા ડોશી મને ગાલી બોલશે.
એટલે કોઈ ના કોઈ ના કે.
આ ઘટકથી વાટો, અમે તો થેલી પીધી તમે તો.
એટલે હવે ઓલ ચાલતી તું ખાલી
કાંઈ કાંઈ વાટો, પેલા આમાં સહેલું સહેલું ભાવ આવશે ને અમે બોલશે મને તારે.
ખાયો ખા. અરે શાનો બોલે હું તો નાસી રાયડો, ચિંતા ના કર.
એ જાણે કાકા તમને દારૂ તો જબર સડ્યો,
એટલે દારૂ ની તો વાત ના કર તું મારે હમું. અરે દારૂ છે કહેવાય. એટલે હું દસ બોલી પીજું ને તો મને કોઈ ના થાય.
તમારા ડોશી કે મારશે હોજી.
એટલે રાડો વાટીને આવ્યો તો મારે મજૂરી કરીને આવ્યો. એટલે પેલો ટપોરી ક્યાંનો ફોન લેવા ગયો? પેલો સહેલું ટપોરી ક્યાંનો ફોન લેવા ગયો? એટલે આવ્યો નહીં.
એ તો એ ડોશી જોડે બેઠા છે, વાતો કરતા છે
એટલે હા હા એવું લાગે છે.
કે આજ હું મજૂર લઈને આવ્યો ને એવી વાતો કરતા છે.
હવે એમ કે આપણે પૈસા પૈસા આવી જાય રાયડાના તો વાત અમને ના આવે છે.
હવે
તું ખાલી ઊંધો પાડું હોય રાયડામાં જ.
હા જણાબા, ચા પાણી લાવશે કે નહીં લાવો અમે ત્યાં?
શું છે?
તમે દાંતડું વગાડશો યાર મને.
એટલે નીવા ગારું એક તો શું આમ વાટવામાં તો
તારે તમારા ઓલમાં હું નહીં રહું, જતો રહે બીજી ઓલમાં.
શું જાય તું?
હા બરાબર, તમે કહો મને મફત નહીં લાવે, આટલી વાત કરો. લા લોહી આવી લ્યા જણાબા,
શું શું જા લે રાયડન દોઢો બાજુ
લે લોહી આવી લ્યા. શું કર્યું? દોઢો ને વાજો જો, લે લોહી આવી જો, દાંતડું વાજ્યું.
તાને એ તારું સાચું તને બાજુ નથી બાજુ.
તમ તમારું દાંતડું વાજ્યું યાર,
એટલે હું તો કોઈ વાંચતો તો એ તો વાંચતો હતો.
દાંતડું તમારું વાજ્યું. તાર શું વગાડ્યું નહીં?
એટલે ભાઈ મેં વાગાડી તને તને ઓ જૂઠું ના બોલો, દારૂ બાર સારો નહીં એમ નામ હતો.
તમે હમણાં પાછા બહુ દોઢમાં બોલવા મને ખબર છે.
દોઢમાં તો બોલવું જ પડે ને તારે,
જણા કાકા લાગે દારૂ છોડે, મને હવે ઓછું બોલવા દે.
કોઈ વાંચવું જ નહીં. હા વાંચું કેન્યા વાત મારે નહીં વાંચવું હવે તો હેજો, મારે નથી વાઢું રાયડું તારું તારું નહીં પેલા કાળિયાનું. લે લે જાતું રાલી લીધી કાળિયા
જણા બા ઈરો આવશે ને, અભળો ઈરો આવશે ને તો હું તો એમ કહી કુપીન પેલા લેબડે બેઠા ઈરા.
નહીં વાંચું. એટલે જતો નહીં મેં એક જ આપે દોધ બાર હે પાછા કીધું તો હોરાજી
કોણ છોડ્યા તા?
તને છોડું છે, કોઈ છોડ્યા નહીં પણ તને છોડું છે.
છોડો છોડો ખબર પડે.
એટલે જાને કે અમે નાસી દી ઊંધું.
એટલે આ તો તમારી ભાગડીનું મોન રાખો ને, આ લોકો એક જ થાપે ચીકુડી ખાતા હશો બા, હોર રાખજો.
એટલે તું મને કોની ખબર આવે?
ઓવે
એટલે જાને કામ નહીં દાસે વિન્યાજી જાજે કે જતો જતો
આ તો તમારું મોન રાખું ભાગડીનું એટલે યાર તમે થોડાક મોટા હો.
જાતો જો એમ કેજી નહીં પીવા તો કાજેજી મને મૂકો એનો ગુલામ નહીં.
એટલે જણાબા જતા રહે, હું એકલો વાઠું રહ્યો. જણાબા પાછા હારવા પડશે હો મારે. એ જણાબા, એ જણાબા,
શું રાજા
એ હોય વાત તો હોય હોય, દારૂ ઠીલી જડી હોય, દારૂ ઠીલી જડી આ પડી હોય, નહીં હોય
શું છે? હે ચોકી ના હોય કોઈ મેજી જતો જો.
હોય હોય.
એટલે તારી
જણાબા આ દાદડું લો,
શું છે? જો આ સાલું જાની
તો ફોન કરીને મગાવી ગયા.
જો હે
થેલી પા લઈને આવે ગયા.
હે કાર મોટો લઈને આવે
ઓવે ઓવે એ લઈને આવે તમે આ વાઢો હડો હંગા.
ના હોય.
ઓવે
હા હવે તે કઈ ફોન કરી.
ખબર જણાબા, એને મેં ફોન કર્યો હતો તે મૂકું જણાબા રિહાઈને હેડ્યા હે, મૂકું એક થેલી લેતા આવજો, વધારે ના લાવતા કે એક લાવજો.
હા કઈ લાવે હવે? ના ના
મૂકો એક લાવશે ગયા.
લાવે છે ને.
ઓવે તમે વાઢો હવે.
હા તો હવે જો વાટું એક પેલા અમને હોય.
ભાઈ શું કીધું?
હા હા
આમ પાછો મેં નાસ્તો મંગાવ્યો હે ગોઠિયા.
ના હોય.
તારે
અલ્યા ભાઈ પગે ચડતો નહીં.
શું ટકતો નહીં એના બા ઓછું પીતા હોય તો ફટાકથી વાટો હડો.
અલ્યા ખટકથી જ વાંચો છું.
પેલા આવતા હશે પાહા કરતા નહીં.
શું આવતો લે એનું શું ટેન્શન લે કામ મોટાનું હરકું વાંચીએ નાસારી.
તમે હરખું વાટજો એમ કહો, પગે ટકતો નહીં તમારો.
અરે પગ તો અમારો ટેરસ છે.
એટલે જણાબા તો સહેલું પાણી વળ્યા, સહેલું પાણી વળ્યા હે.
હા શું થયું? હે કાર મોટો બાજુ કાર મોટો હવે બાજુ પોની નહીં.
એ જણકા વાટો.
આ દોઢ ફૂટ્યો આવ્યો છો, એનો છોકરો ફરી ગયેલો આવ્યો.
શું કીધું જણકા?
આહા
હે શું છે?
આહા, આ તો મારું રાયડું વાઈ નાખશે હો. જેણે આ તો ખરા ટાઈમે દારૂ ઢેસીને આવ્યો, હવે શું કરું? અલા એ છોકરા, આ ચોઈ ગયા તા જેણે કા
હા ચોય ગયા નહીં મને લાગે ઈરાના ને ખીજામ ઠીલ્યું કાઢીને આયા હતા.
નક્કી હવારમાં જ અડ્ડે જઈને આવતા રહ્યા. મને લાગી ગીધા ભરીને જ લાગે. હવે આ શું રાયડ પડશે, મજૂરી એ માથે પડશે.
તમ તમે અહીંયા તમે અહીંયા ઘેર ગયા હતા હાથે વહેલા?
વહેલા હાથ વાગ્યો તો પણ હોવે.
અહીંયા ઘેર એકલી ડોસી હતી ને તાર તો અડ્ડે બેઠા હતા ઈરા.
આ હા, અને હવે શું કરવું આ ચેણા?
તમે ચિંતા ના કરો સાહેબ, બાદ વટાઈ દા રાયડું તમારું. સારું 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 સારું.
તમે ના આવો તો કહો પહાડ એને વટાવ, હું ચેડેથી વાઢો હો. અને આ તો બાકી મેલ્યો ચેડા કાકા,
એ કઈ મોટા પોની જેમ ના લાયો છું.
આમ થોડાક માપમાં બોલો. આ વસ્તુ વપરાય હે.
આ રાયડો ડોકો નહીં બેઠા તો લ્યા તો નહીં
એ વાઈટ નાખશે.
એ જણકા શું કરો તમે?
રાયડું વાડું છે. શું કરું છું એટલે
આ રાયડો આરી જો.
એ જણાબા, એ જણાબા,
રાયડી ઉરી છે, તમને મજૂરી કાલે ખોટા
આ રાયડું છે આવ્યું.
એ જણાબા, આ ઠેંગડો જો હંગાત આવતો રહ્યો, કશું કશું વાઢી પાનો નહીં.
હા એટલે
અરે
એટલે ઢેકડો કને કે લે તું?
આ કારું રાયડું છે ને. હા
શું એટલે તારે હવે કશી નાખી બા તાતે ભેગો હમણે આઈ ગયું રાયડું વાટવા દેતું નહીં.
એટલે એટલે કાકા હોય ને સમજાવો કે
લે
લે સાહેબ ભાવ લઈ જાજો તમે છોકરાની યાર હોયથી.
તો બટી આમાં કાંઈ.
હા જાય.
એ ચણકા તમે વાઢવાનું ખટા કરો હો.
હા લે નહીં વાંધું નહીં વાંધું લે નહીં વાંધું લે લે નહીં વાંધું જા
અલા એ આ તો ચણકા ફૂલ થઈ ગયા.
મારે મજૂરી લાય પૈસા પૈસા લાય.
હવે શાનું રાયડું વાટે? પૈસા છે ને હજી કશું વાઢ્યું ને
હા વાંધું જો હે હે
વાઢ્યું વાત સાચી. હજી તમે તો એક ઓલે નહીં પાડી.
નહીં હાલવા પૈસા તારે નહીં હાલવાની કેજી નહીં હાલ ઉપાડીને લઈ ગયું રાયડું રાયડું ઉપાડીને લઈ
પૈસા આલીશ તમને છો, મજૂરી આલવાની છો ના પાડી છે. અલે
વાટો કે જણકા તમે એ
ગયું.
લો દાંતડું પકડો, આટલું ઓલ પાડે પાણી પીવા આવે, તમારા માટે બધું લાવ્યું હે.
ઓલ આવી ગઈ ઢાઢીઓ હું હાલતા આવું પડી ગયા.
હવે આજ વાટવા લાવે, હવે કુદાવે વાટવા ના લાવો, આ ફૂલ થઈ ગયા.
હા બસ તમે ખોટો દારૂ પીધો, આપણે કોઈ મજૂરી નહીં લઈ જાય.
શું થાય કેમ અહીંયા કેમ નહીં લઈ જાય એટલે
તમે દારૂ પીને આવું કરો એટલે કોણ લઈ જાય કહો?
એટલે મને એકલા ખેતરમાં રાયડું ઊંચું છે.
પણ એમને આરા આખા ગામમાં કે બધે.
એટલે ક્યાં તો કાલ મોટા મારી નાખું.
અને આમાં પેલો ઢીંગડો રે ઢીંગડો એ તો હાથ પડાવશે ગામમાં.
હવે એને તો બોધી મારશો આપણી બી.
છોકરા, એટલે આ ચેણીઓ તો દારૂ પીને હા બધું આ ચોર રમણ ભમણ વાટ્યું, આ મજૂરી એ મને લાગે માથે પડશે.
હા બોલો કાકા.
હે
તો તમને કને કીધું કે નહીં પીતા રહ્યા?
અલ્યા મને ચો ખબર હતું, આ તો દરરોજ કોમે જાતા લાવી દીધા, અમુક અમે નવરા હતા.
તમે આ પૈસા બુંજી વેળા કરો ને એટલે જ આવા મજૂર હાથમાં આયા તમારે.
વાત સાચી છે બેટી, ના તો તું કહો પેલા બાવા દાંતણ પડે, દાંતણા લઈને આવતો, હું એટલું કડા આ હામ કરું.
હાર લેતા આવો હેડો.
હો ફટાફટ આવજે, આ તડકો આ સડી ગયો. મને જોવા દેજે પેલા વાટે કે નહીં વાટતા.
એટલે કાકા વો દાંતેડા નહીં.
આ પડે એને લઈને આવતો રે, હાલ ટાઈમે મેલે હે. લે વાટજો વાટજો.
આય કાલમુડા નહીં બાજુ.
હવે કહો આટલા હવે કોઈ દા જિંદગી ભર ના લાવો. આવા દારૂડિયા તો ઉપર તો વટાવા જ ના, એક હાડા મોણ હારા કડાય ગોમમાં હે. કાલ ના આવતા એ જ કરવા આજે જ લાવ્યો, હવે કાલથી નહીં લાવવા. ભલાકના પૈસા વધારે આલવા પડે પણ બીજા હારા માણસ લાવવા, બહાર આવીને કોમ કરાવ્યા. અને આવા દારૂડિયાને લવાતા હશે ખાલી ખોટા.
જણાબા
શું ચાલે
પાણી પીવા નહીં જાવ?
હવે? દાંતરું કામમાં રહેતું નથી એટલે હેજ પાણી પીવા. દાંતું લઈ લેજો, બીના ફોટા મારવા છે બધા બોલે તો ચમ આન ચમ હું કર્યું હેજ મને પકડ લે ને પડતો થઈ.
જાણા ઓછું દારૂ પીતા હોય તો
ઓ શું ના પીવાય આ જમાનામાં, ફૂલ જ થઈ જવાય. અલા તાજી ફોન બધી ગયો જા ફોન લાય
ઉભા હું લઈ તમે તમે આ એકલા હું લઈ લઉં ફોન.
લાય.
ઉભા માં ખીધા મેલ દઉં.
એ ચોરી કરીને લઈને ના જતો પાછો.
ના લઈ દઉં તમારે ડોશી ના લે હાથો હાથ.
એટલે આવતા એ રે જણકા
ના ના આવતા જ અમે તો
હારી વાટ્યો કે નહીં વાટ્યો?
નથી વાજ્યું.
આ જણકા હારું પેલા પોણી આ છેટે પડે પોણી પીને ફટાફટ ઓલો સડી જો.
કેમ ના તાજીએ પાણી પીવાય? અરે ચીની ઉલ્લો છે કે હાલ વાજીને આવ્યો. પૈસા લાય તું પેલા,
પૈસા છે ને પૈસા હાલ મજૂરી ના હોય તમે કહો પેલા,
લા દાંતેડું પકડો.
પેલા પૈસા લાય.
જો તમે પાણી પીને ઓલે સાઈ થઈ જો ને.
એ હાથે હાથે મારી કાંગલી નાખી નહીં હાથે દેવાના.
તમે કહો બધું ના
હાઈ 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 છોડો.
જણા આમ થોડોક માપમાં રહો, મજૂરી આયા તમે હો.
એ શું છે તાર મોટા શું છે તારી?
અલા બટી વન તું સમજાવજે, હજી મારો પાવર જોયો જ નહીં ઓને.
પણ જાણા કા જાણા કા ઓક નહીં, બધા તમારા જ છે.
પૈસા લાય તું તાર મોટા.
વાત સાચી બટી, આ આ દારૂડી હવે આ કોણ સમજાવે?
એ દાદુ રે જીને કે તું લ્યા
હારો વાળા પેલો પોણી પીને ફટાફટ હોય હારીએ છોડો.
નહીં હે સૂર્ય સારો ક્યાં છે મને. અલ્યા હું મુની મુની ચમ હમણાં એક જ આવે ગમે ને.
અરે તમે જાણા કા કોલર ના પકડો માર કાકા.
હમણાં મોહાણે કાલે કોઈ ખબર નહીં પડે. તમે હટજો
કાકા આ તો ઓન ખબર પડી જાય આ તો.
અલ્યા હું આને તો બધા ખબર પડશે. અમને જમીનમાં ગાલી બહાર છે વચ્ચે.
તમે કહો મજૂરી આ પેલો પોણી પડી પોણી પીને ફટાફટ
હા પાણી પીને આવું. હાલો ના કઈ હાલો કાજે હાલો ના કઈ કાર્યો હાલો બધા કરે પાછો
સારું હેડ બટી આપણે વાત.
ઓવે બહુ કરે અને હમણાં કીધું દોઢમાં બહુ બોલે છે.
દોઢ હજાર કઈ આવા પછી અહીંયા.
આ ચણા કાન કહું પોણી પીવા મેલે બેહી ના રે તો સારું હે.
એ તો બે રહ્યા ના અમે.
વાત બટી સાચી. હવે આ મજૂરીયા લાવીને હું તો પસ થઈ ગયો હો. હવે આ કહો જિંદગી પર દારૂડિયા બોણા લવાય ના મજૂર હો.
હા શું મજૂરી ના લવાય દારૂ ગયા. હવે જે થઈ ગયું એ થઈ ગયું, હેડો હવે આજની મજૂરી આલવી જ પડશે તમારે.
તો અમે હવે આજની મજૂરી તો આલવી પડશે. મને લાગે કો આખો બાર વાગ્યા સુધી તો રહે નહીં રહ્યો તો હવે રે એટલું કડા રાખવા હો.
એ રોહિત, હવે વાઢવું નહીં પાછું. થઈ જા થઈ જાય, આવે જોવા જાય થઈ જાય.
જણાબા તમે મારો ડખો લાયા જ વખો.
એટલે ડખો એટલે બખો સમજી લેવાનું. હું બેઠો એટલે કઈ કજી બખો ના આવે તો તારા કામ કઈ હોઈ જા.
મને કોઈ દાડો કોઈ મજૂરી નહીં લઈ જાય હવે.
અને જમ નહીં લઈ જાય દાદા છીએ આપણે લઈ જવા માટે.
જણાબા મારે તો મેળ નહીં આવે ભાઈ, હું તો મજૂરી આવ્યો હું. તમારા વાદે ભાઈ મારે કોઈક મજૂરી ના લઈ જાય કાલથી તો.
હવે હવે બધા લઈ જાય તો અહીંયા અહીંયા કોઈની વાત ના આવું. શું કીધું? હોઈ જા.
એટલે ચડા હટજો હટજો, મોડતા હે પોણી બોણી પી રહ્યા તો. એ હટજો હટજો ચડા, મોડતા હે.
જણાબા પેલો ટોકો પાડે રહ્યો,
એટલે કાર મુડો છો ચોકા બાદ તો નહીં જાવું. મેં જતું હેલો ભાઈ નહીં જાવું જા.
મારે તો આવવું પડશે ભાઈ, હું તો મજૂરી આવ્યો હું.
અરે મજૂરી મુઈ આવ્યો તો જો હું નહીં જાઉં
તમે હળો તો આપણે બે વાઢા હટજો હવે ખાઈ ખા.
નહીં બાજુ લ્યા.
તો દારૂ ઢીલી લઈ લેવાની તમારા પાસે ઈએન પાસેથી
અરે હવે નહીં પીવો હતા પી.
હો તો ભાઈ ડોશી તમે ઘરમાં જઈને મારશે અમે.
અરે ના મારે મારી ગગલા બૈરાની માં ખાઈ બીજા આની.
એ હટજો હટજો ચડા,
એ કાર મુઢા નથી આબક
એ હટજો, મોડતા હે.
લા નથી આબુ. હેડ
અલા મજૂરી લાયા તમે હેડો.
મજૂરી લાયો કે મફત લાયો તું?
જણાબા પેલો ટોકા પાડે હાલો.
અહીંયા મેં પૂછાય હેડ જા હેડ હેડ.
તમે હું રહ્યો તો હું તો આ હેડ્યો તારે
તું જ નહીં કાર મુઢા આબુ જ નહીં રાયડું અથવા.
એટલે છોકરા જણાવવા તો ગયા તું એકલો આયા.
એ તો ઊંઝા હે
એટલે ચણાકાન મને લાગે વધારે ચડી ગયું ને.
તારે.
ના હોય તો તમે બે ભાઈ વાટો, હું બોલાતો ચણાકાન.
હા બોલાવતા તો.
એટલે ચણા, એટલે આ તો પીન હું જે પાણી પીવા મેલ્યા, હવે આ વાટવા નહીં આવતા. ચણા હટજો, ઉભા થાજો ફટફટ.
એ કાર મુઢા હેડ નહીં આબુ હેડ
અલા ઓલે સડો હડો બપ્પા તો.
નહીં એ ઓલવાલી
અલા ગરમી ના કરે ચણા, તમે મજૂરી લાયો નહીં મફત લાયો.
એ ગરમી વાળી ગરમી વાળી નહીં આબુ જાય નહીં વાત.
એટલે ચણો વધારે થઈ ગયું ના તો હવે મારે ઉભા કરવા પડે. હટજો.
એ મારી જાંગલી નો હાથ ને દવાનો હેડ.
અલ્યા તો હવે મર્યાદામાં રહો, થોડું ખોમું ના પડો.
એટલે મળી જામાં શું હે તું શની મુંજા ઉનમે જા.
હારું હડો, આજનો ના હટજો, તમને કુડા હવે ના લાવો.
નહીં હાથનો દાજ નહીં આબુ આવનો નહીં આબુ.
તમારે આબુ એક નહીં આબુ
મારી મજૂરી પહેલી હેડ મજૂરી નહીં પહેલી મજૂરી લઈ
મજૂરી તમને આલુ વાત. અરે વધારે નહીં કહો, હવે અડધી વેળા કઢાઈ દો, હવે નહીં વધારતા અને તમે મજૂરી હોજે આલ દો બસ.
પણ મને પહેલી પૈસા લાગ
હારું હડો, તમે કહો મજૂરી આલ દઈશ બસ.
માજુ ન્યા તો નહીં મારે પીવા જેવો તારે તું હાલ તારે પીવા જેવો પૈસા લાગ
હાલ જ જોવે હે. એટલે ચણકા હવે શું કરું? હટજો, ઊભા થાય તો દાંતો તમે મજૂરી આલુ તમે લોહાડો રોકડી આલો.
ના હોય તો નહીં આવું ભાઈ નહીં જાઉં. પૈસા લે પૈસા
ઊભા થાવ લોહાડો, ઊભા થાવ, ઊભા થાવ ને. એટલે
ઉભો ગઈ.
હેડો ઉભા થાજો. ઘણી ઘંટીઓના આટા ખાઈ.
પૈસા લાય પેલા પૈસા.
પૈસા હવે તમે નહીં હાલો, હટજો હવે ઘર ઘર પાત્રા થઈ ગયો. હેડો.
ચાલ આજુ નહીં બાજુ પૈસા નહીં હાલે તો રાજુ નહીં બાજુ.
એટલે હવે આ ચેડા શું કરું?
ચંપલ લે આપે તને.
હવે રાયડું વાટવું જ નહીં. આ અહીંયા ચેણિયન થઈ ગયો હવે બધા. હવે ના આવે તો ઘર પાત્રો કરી દેવો સો જાતો. હવે કાલ હું મજૂર નવા લાવી વઢાઈ દે. એટલે ચણા હાડો લોડ ના
એ પાછો પૈસા લાય પેલા, દારૂ પીએ જાઓ, પૈસા લાય પૈસા પેલા હાજી મજૂરી.
પૈસા કહો ચણા તમારે હોજે ઘેર આવીને આલું મજૂર.
શેઠ શેઠ જા, શેઠ જા.
એ પણ દેખાવો ના દો.
હાય હાય હાજી
આ કોલર પકડે
હે જાજો નહીં.
ઓમ ઓમ સીધી રીતે રહો ચણા. ઓમ થોડા કયા પીધેલા એટલે તમે મારથી મોટા એટલે નહીં બોલતો.
હા જે મને આપો છો, મને આપો છો તે
હારું હેડો ઘર પાત્રા છો હવે કુડા ના લાવો. હેડો નીકળો બાર ખેતરમાં નીકળી જાવ.
નાસી આપું તારું રાયડું. પૈસા પૈસા લાય.
પૈસા નહીં આજે નહીં હાલવા, કાલે નહીં હાલવા. હેડો નીકળો.
ગમમાં ખાલી તું ગમમાં ખાલી દારૂ પીને મરી નાખું ગમમાં.
હાર તું જા જા. આયા બુટા.
એટલે કાકા,
હા બટી બોલ.
આ તેના કો આયા કે નહીં?
એ ચણા કાયમ તો હવે કાઢી મેલે, હવે નહીં જતા રહે તો.
તમ શું થયું?
તો કહો હવે ફૂલ થઈ જાય. મને હવે પડતા મેં બે થાપા વાલે મેલ દીધા હવે ઘેરે. ના તો હવે કાલ વાટશે મજૂરી નવા લાય તો હેડો હવે આપણે ઘેર.
એટલે પણ વાન તો કાકા મજૂરી આલવી પડશે ને.
એટલે છોકરા હવે કહો તને મજૂરી કાલ સો રૂપિયા આલ દે.
હા હા
હવે કાલ વાટશે. હેડો હવે અત્યારે નહીં વાટવું હો.
હાલો, હવે આ તમારા દાદરડું તમારું છે. આ બે બે.
લાવ બટે હવે આ ચણા જેવા દારૂડિયા લવાય જ ના મજૂરી.
હાલો કાકા. હા હવે કાકા હાથે કરીને પૈસા બુંદી વેળા કરો તો આવું જ થાય અમે.
વાત સાચી બટે, હવે ના લવાય કોદાળે.